Shree Raj Saree આજે ફરીથી લૂઝ ફેબ્રિકમાં અને એકદમ જોરદાર ડિઝાઇન લઈને આવ્યા છે. એકદમ યુનિક અને સરસ મજાની વેરાયટી ચાલતી હોય ને એ છે આપણે અજરકના પલ્લુ અને અજરકના બ્લાઉઝ સાથેનું સાડીનું કોમ્બિનેશન લઈને આવે છે. એ પણ કઈ ખબર છે, ગાળા બોર્ડરના કોન્સેપ્ટમાં. અને ફેબ્રિકની વાત કરું તો મસ્ત મજાનું આપણે સિલ્ક કપડું રહેવાનું છે. સિલ્ક કપડામાં એ પણ ગાળા બોર્ડરનો કોન્સેપ્ટ અને સાથે અજરકની ડિઝાઇન હોય એટલે પીસમાં તો કાંઈ ઘટવાનું જ નથી હો બેનું. તમે જોઈ શકો છો કેટલું મસ્ત શાઇનિંગ વાળું ફેબ્રિક રહેવાનું છે સિલ્ક ઉપર અને કૂણું માખણ જેવું અને લચકા જેવું કપડું છે. સાથે ગાળા બોર્ડરનો કોન્સેપ્ટ છે, એ પણ અજરકના આપણે બોર્ડર અને અજરકનું બ્લાઉઝ અને અજરકનો પલ્લુ રહેવાનું છે બેન. જોરદાર અજરકની ડિઝાઇન છે અને એકદમ યુનિક વેરાયટી છે. અને આ આ સાડી તો છે ને બધાને સરસ લાગે ને એવી સાડીનું કોમ્બિનેશન છે, કારણ કે ગાળા બોર્ડર કોન્સેપ્ટ એની ટાઈમ બધાને સુપર લાગે અને એકદમ જોરદાર લાગે. એમાંય તો અજરકની ડિઝાઇન હોય એટલે પીસમાં તો કાંઈ ઘટે જ નહીં, એટલો જોરદાર પીસ રહેવાનો છે. એમાંય તો એટલો મસ્ત સ્કાય બ્લુ ઓપન કર્યો છે, જે પીસ એક નંબર છે, પણ કલર મેચિંગ એ બહુ જોરદાર છે. અને સ્ટાર્ટમાં મસ્ત મજાનું એકદમ હેવી પલ્લુ આવી ગયો છે. પલ્લુ તમે જોઈ શકો છો, એકદમ ડિફરન્ટ અને એકદમ જોરદાર છે, કારણ કે વચ્ચે આપણે રહેવાની છે અજરક પ્રિન્ટની ડિઝાઇન, એમાં મરૂન કલરનું કોમ્બિનેશન અને મેથી કલરનું કોમ્બિનેશન બેસ્ટ લાગે છે. સાથે આપણે બે બાજુ આપણે પેનલની વાત કરીએ ને તો મસ્ત મજાની કેરીની ડિઝાઇન રહેવાની છે. એમાંય તે આપણે મરૂન કલર અને મેથી કલરનું કોમ્બિનેશન આવે છે. કેરીની ડિઝાઇન એ સુપર છે, વચ્ચેની અજરકની ડિઝાઇન લુક વાઇઝ જોરદાર રહેવાની છે. અને આપણે નીચે બોર્ડરની વાત કરીએ તો મસ્ત મજાની એકદમ યુનિક એની બોર્ડર રહેવાની છે, જે બુટ્ટા કોન્સેપ્ટનો આખો લુક રહેવાનો છે. તો ઓલ ઓવર તમે જુઓ ને તો પલ્લુ એકદમ ડિફરન્ટ છે, ડિઝાઇન વાઇઝ બધું ડિફરન્ટ કોમ્બિનેશન છે અને એકદમ હેવી અને જોરદાર પલ્લુ છે. પલ્લુ તો મસ્ત યુનિક છે, પણ સાથે સાથે આખી સાડીનો લુક બહુ યુનિક અને સરસ મજાનો રહેવાનો છે, કારણ કે ગાળા બોર્ડરનું એકદમ મસ્ત કોન્સેપ્ટ છે અને એકદમ શાઇનિંગ વાળું કપડું, એટલે આપણે સિલ્ક કપડામાં આખું કોમ્બિનેશન છે. શાઇનિંગ તમે જોઈ શકો છો કેટલો મસ્ત શાઇનિંગ આપે છે. અને આ પહેરી હોય ને તો એકદમ લો રેન્જમાં હેવી લુક આપે ને એ સાડીનું કોમ્બિનેશન છે બેન. લુક વાઇઝ એકદમ હેવી લુક લાગે છે અને પહેરી હોય ને તો બધા કરતા ડિફરન્ટ લાગશે. અને સાડીની વાત કરીએ તો મસ્ત મજાનું વચ્ચે આપણે એકદમ ગાળા બોર્ડરનો કોન્સેપ્ટ છે, તો વચ્ચેનો ભાગ આપણે પ્લેન છે, પ્લેન છે પણ વચ્ચે મસ્ત લાઇટ લાઇટ વિવિંગ વાળી ડિઝાઇન આવવાની છે બેનો. તમે જોઈ શકો છો આ મસ્ત મજાની વચ્ચે લાઇટ લાઇટ વિવિંગ વાળી ડિઝાઇન આવવાની છે, જે એકદમ યુનિક લાગશે ને સરસ મજાની લાગશે. એટલે વચ્ચે તો આપણે પ્લેન રહેવાનું નથી. સાથે નીચે બોર્ડરની વાત કરીએ ને તો મસ્ત વિવિંગ વાળી બોર્ડરનું કામ એ સુપર પ્રીમિયમ આપેલું છે. પ્રિન્ટેડ ડિઝાઇનનું કામ તમે જોઈ શકો છો કેટલી મસ્ત છે. આખી આપણે અજરકની ડિઝાઇન રહેવાની છે, જે બુટ્ટા કોન્સેપ્ટમાં અને ફ્લાવર કોન્સેપ્ટનું કોમ્બિનેશન રહેવાનું છે. તમે જોઈ શકો છો અજરક પ્રિન્ટની ડિઝાઇન તો તમે જોઈ હશે, પણ આટલું બધું હેવી કલેક્શન પહેલી વાર આવ્યું છે અને બહુ મસ્ત લાગે છે, તમે જોઈ શકો છો. અને સાથે મરૂન કલરનું મેથી કલરનું કોમ્બિનેશન એ સરસ મજાનું આવ્યું છે, કારણ કે આપણે મસ્ત મજાની આખી એકદમ રામા સ્કાય બ્લુ કલરનું કોમ્બિનેશન છે, એટલે એમાં આપણે આવા કલર શેડ આપીએ ને તો લુક વાઇઝ બહુ મસ્ત લાગે. અને અજરક પ્રિન્ટમાં હંમેશા મરૂન કલરનું આવે એવું તો બને જ નહીં, એટલે મસ્ત મજાનું મરૂનની સાથે મેથીનું કોમ્બિનેશન એ સરસ છે.
અને નીચે નાની એવી આપણે પ્રિન્ટેડ ડિઝાઇનનો લુક એ સરસ છે, કારણ કે આપણે આમાં વિવિંગ વાળી બોર્ડરનું કામ નથી આવવાનું, એટલે મસ્ત મજાની પ્રિન્ટેડ ડિઝાઇનનો લુક એ સરસ મજાનું રહેવાનું છે. તમે જોઈ શકો છો, જે એકદમ દૂરથી બોર્ડરનો લુક આપી દેવો બેનું. તમે જોઈ શકો છો, આ મસ્ત વાડીવેલા ટાઈપની ડિઝાઇન છે અને આપણે વિવિંગ વાળી બોર્ડરની જરૂર ન પડે, કારણ કે પ્રિન્ટેડ ડિઝાઇનનો લુક જ એટલો સરસ મજાનો આપ્યો છે, એટલે વિવિંગ વાળી બોર્ડરની જરૂર ન પડે. અને આપણે સિલ્ક ફેબ્રિકની સાડી છે, એટલે આપણે વિવિંગ વાળી વગરની બોર્ડર આવશે અને મસ્ત મજાની પ્રિન્ટેડ બોર્ડર સાથે સાડીનું કોમ્બિનેશન બેસ્ટ લાગે છે. તમે જોઈ શકો છો, ઉપરની સાઈડ પણ આવશે અને નીચેની સાઈડ આવશે અને આખી આપણે નીચે અજરકના ગાળા બોર્ડરનું કોન્સેપ્ટ રહેવાનો છે. તો ઓલ ઓવર તમે જુઓ ને તો આ સાડી તમે ઓપન પલ્લુમાં પહેરો કે ગુજરાતી પહેરો કે ગમે તે રીતના પહેરો ને તો આ સાડીમાં તો કાંઈ ઘટવાનો એટલો જોરદાર પીસ લાગશે. એમાંય તો એટલું મસ્ત મજાનું સિલ્ક બેઝ ઉપર કોમ્બિનેશન હોય, ફેબ્રિક હોય અને કૂણું માખણ જેવું હોય, એટલે સાડી તો લુક વાઇઝ સરસ મજાની લાગવાની છે. ફેબ્રિક તો સરસ છે પણ લુક એનો બહુ જોરદાર આવે. જે બેનું ડેલી વેરમાં સાડી પહેરતા હોય, જે આપણે એકદમ મસ્ત કૂણા માખણ જેવા પહેરવા માંગતા હોય ને એની માટે બેસ્ટ સાડી છે કૂણી માખણ જેવી. અને ડિઝાઇનની વાત કરું ને તો અત્યારની લેટેસ્ટ ડિઝાઇન એટલે આપણે અજરક પ્રિન્ટની સાથેનું કોમ્બિનેશન રહેવાનું છે. એ પણ ગાળા બોર્ડર તમે જોઈ શકો છો કેટલી મસ્ત પાટલી પડે છે, પાટલી સરસ પડે છે અને તમે જોઈ શકો છો લુક કેટલો મસ્ત નીચે આવે છે. તો એકદમ ડિફરન્ટ અને જોરદાર વેરાયટી છે અને પહેરી હોય ને તો કાંઈ ઘટે ને એટલો જોરદાર પીસ છે. અને રેન્જ વાઇઝની વાત કરું ને તો મસ્ત લો રેન્જમાં અને હેવી લુક આપે ને એવી સાડીનું કોમ્બિનેશન છે. અને જે બેનું ઓફિસમાં પહેરતા હોય ને આવી યુનિક વસ્તુ એની માટે તો બેસ્ટ છે. એટલે એ તો પહેલા સ્ક્રીનશોટ પાડી લેજો અને સ્ક્રીન ઉપર નંબર આપેલો છે ને તો બુક કરાવી લેજો. અને બ્લાઉઝની વાત કરું ને તો મસ્ત મજાનું એકદમ ડિફરન્ટ અને એકદમ પ્રીમિયમ બ્લાઉઝ આવી ગયું છે, કારણ કે એકદમ યુનિક અને સરસ મજાની સાડી હોય તેમાં બ્લાઉઝ તો જોરદાર આપવું જ પડે ને. તો તમે જોઈ શકો છો બ્લાઉઝનું કોમ્બિનેશન બહુ જોરદાર અને એકદમ ડિફરન્ટ રહેવાનું છે, કારણ કે વચ્ચે આપણે આખું અજરકનું આખું કોમ્બિનેશન રહેવાનું છે અને બંને સાઈડ આપણે કેરીની ડિઝાઇન છે જે આપણે સ્લીવમાં મૂકવાની છે, એટલે જોરદાર બ્લાઉઝ બનવાનું છે. બ્લાઉઝમાં સ્લીવમાં આટલી મસ્ત કેરીવાળી ડિઝાઇન ને આખું બ્લાઉઝ આપણું અજરકનું રહે એટલે પીસ બહુ યુનિક લાગે ને સરસ મજાનું લાગે. અને બ્લાઉઝ તમે પહેર્યું હોય ને તો કાંઈ અલગ જ અને એકદમ હેવી લુક આપે ને એવું બ્લાઉઝ લાગશે. તો બ્લાઉઝ એ જોરદાર છે અને એકદમ યુનિક અને જોરદાર ફેન્સી વેરાયટીવાળું બ્લાઉઝ છે, પણ સાથે આખી સાડીનો લુક એકદમ પ્રીમિયમ ને જોરદાર લાગશે. અને આવી સાડીઓ પહેરી હોય ને એટલે પીસમાં તો કાંઈ ઘટે નહીં, પહેરી નીકળાવે ને તો કાંઈ યુનિક જ વસ્તુ પહેરી હોય ને એવું કોમ્બિનેશન લાગશે બેનો. તો ફટાફટ એટલી જોરદાર સાડીનું કોમ્બિનેશન અને આટલો જોરદાર કલર મેચિંગ ગમ્યો હોય તો સ્ક્રીનશોટ પાડી લેજો અને સ્ક્રીન ઉપર નંબર આપેલો છે ને તો બુક કરાવી લેજો, કારણ કે હેવી પલ્લુ સાથે અને ગાળા બોર્ડરના કોન્સેપ્ટ સાથે અને એકદમ રીચ બ્લાઉઝ સાથેનું કોમ્બિનેશન જોરદાર છે. તો ફટાફટ સ્ક્રીનશોટ પાડી લેવાય અને સ્ક્રીન ઉપર નંબર આપેલો હોય ને તો બુક કરાવી લેવાય, કારણ કે કૂણા માખણ જેવા કપડામાં ડેલી વેરમાં ચાલે એવી અને બહાર ગમે ત્યાં ઓફિસમાં કે તમે નાઇટના ફંક્શનમાં પહેરી હોય ને તો કાંઈ ઘટે નહીં, એટલો જોરદાર પીસ હોય તો હારે તો સ્ક્રીનશોટ પાડી જ લેવાય ને અને સ્ક્રીન ઉપર નંબર આપેલો હોય તો બુક કરાવી લેવાય. અને કલર મેચિંગની વાત કરું ને તો ચાર કલર મેચિંગ આવવાના છે, પણ એકથી એક ચડિયાતા ને એકદમ જોરદાર આવવાનું છે બેન. તો સાથે સાથે સ્ક્રીનશોટ લઈ જ લેજો, કારણ કે હવે તો આપણે દિવાળી સુધી તો તહેવારો અને પ્રસંગો તો પતવાના જ નથી, એટલે આટલી જોરદાર જોરદાર સાડીઓ અને રેન્જ વાઇઝ લો હોય ને અને એટલી જોરદાર પીસ લાગે ને પહેરાતા એકદમ હેવી લુક, એટલે હારો સ્ક્રીનશોટ પાડી મંગાવી જ લેવાય, કારણ કે અલગ અલગ સાડીઓ પહેરો તો વટ પડે એવી જોરદાર સાડીનું કોમ્બિનેશન છે. એમાંય તમે જોઈ શકો છો લાઇટ ગ્રીન કલરની સાથે મરૂન કલરનું કોમ્બિનેશન એટલું જોરદાર ને એકદમ લુક વાઇઝ પ્રીમિયમ આવ્યું છે ને, અને આ પીસ પહેરો ને તો એકદમ પ્રોફેશનલ લુક આપશો બેનું, કારણ કે જે બેનો એકદમ પ્રોફેશનલ લુક પહેરવા માંગતા હોય એની માટેનો કલર એ મેચિંગ સરસ છે. અને અત્યારની ટ્રેન્ડિંગ ડિઝાઇન એટલે અજરકની ડિઝાઇન, અજરકનું બ્લાઉઝ, એટલે પીસમાં તો કાંઈ ઘટવાનું નથી. એમાંય તમે જોઈ શકો છો એકદમ ગ્રીન કલરનું કોમ્બિનેશન કેટલું સુપર લાગે છે. અને ગ્રીન કલર તો એની ટાઈમ બધામાં ચાલે, નાની મોટી પૂજા કથા હોય, આપણે ઘરે નાનો એવો ફંક્શન હોય ને એની માટેની વસ્તુ બહુ મસ્ત લાગે આ, કારણ કે ગ્રીન કલર એની ટાઈમ તમે પહેરો ને એટલે સુપર અને જોરદાર લાગે. અને જે બહેનોને એકદમ મસ્ત યલો કોમ્બિનેશન ગમતું હોય ને એની માટે બેસ્ટ છે. તમે જોઈ શકો છો એકદમ મસ્ત મેથી યલો કોમ્બિનેશન છે, એકદમ યલો ને મેથી કલર યલોમાં કોમ્બિનેશન છે અને સાથે ગ્રીન કલરનું બેસ્ટ ડિઝાઇનનો લુક રહેવાનો છે. અને આ કલર એટલો સુપર છે અને એકદમ જોરદાર છે અને યુનિક વસ્તુ રહેવાની છે. તો જે બહેનોને જે કલર મેચિંગ ગમે ને સ્ક્રીનશોટ લઈ લેજો, કારણ કે એકદમ સિલ્ક ફેબ્રિકનું કોમ્બિનેશન હોય અને એટલું જોરદાર સાડીનો લુક આવતો હોય ને એટલે હારો સ્ક્રીનશોટ પાડી જ લેવાય, કારણ કે ગાળા બોર્ડરમાં અને એ પણ અજરકના પલ્લુ અને અજરકના બ્લાઉઝ સાથેનું કોમ્બિનેશન હોય એટલે બેસ્ટ વસ્તુ છે. સાથે ફેબ્રિકની વાત કરું તો મસ્ત મજાનું સિલ્ક બેઝ ઉપર આખું ફેબ્રિક રહેવાનું છે અને કૂણું માખણ જેવું અને લચકા જેવું અને આખો દી પહેરી હોય ને તેવી મજા આવી જાય ને એવું લાઇટ વેટ કપડું છે હો બેનું. તો એટલું જોરદાર ફેબ્રિકની સાથે એટલી જોરદાર ડિઝાઇન આવી હોય ને તો સ્ક્રીનશોટ પાડી લેવાય અને સ્ક્રીન ઉપર નંબર આપેલો હોય ને તો બુક કરાવે. અને કલર મેચિંગની વાત કરું તો બધા યુનિક અને એકદમ ડિફરન્ટ કલર મેચિંગ છે, તો કલર મેચિંગ એ જોરદાર હોય તો એનો પણ સ્ક્રીનશોટ પાડી લેવાય અને સ્ક્રીન ઉપર નંબર આપેલો હોય ને તો બુક કરાવી લેવાય. અને અમારી યુટ્યુબ ચેનલને ઇન્સ્ટા આઈડી તમે લાઇક ન કરી હોય ને તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરી લ્યો, કારણ કે લો રેન્જમાં અને એકદમ યુનિક અને એકદમ ફેન્સી અને એકદમ પ્રીમિયમ કલેક્શન જોવા મળી જશે શ્રીરાજમાં. તો ફટાફટ શ્રીરાજની આઈડીને અને યુટ્યુબ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દો. Thank you.